અટલાદરા વિસ્તારમાં આવેલી પાનની દુકાનમાં વહેલી સવારે પાંચ વાગ્યાના અરસામાં કોઈ અજાણ્યો ઈસમ આગ લગાવીને ભાગી ગયો હતો. દુકાનના વ્યાપારીની ફરિયાદથી અટલાદરા પોલીસ તપાસ હાથ ધરી રહી છે. અટલાદરામાં વર્ધમાન એન્કલેવમાં આવેલી પટેલ પાન એન્ડ ઝેરોક્સ નામની દુકાન આવેલી છે. દુકાન માલિક સાડા દસની આસપાસ દુકાન બંધ કરીને ઘરે ગયા હતા અને સવારે આઠ વાગે તેમની દુકાનની બાજુમાં આવેલી દુકાનદારે તેઓને જાણ કરી હતી. તેમની દુકાનમાં આગ લાગી છે, જેથી તેઓ તાત્કાલિક દુકાને પહોંચ્યા હતા. બનાવ બાદ તેમણે દુકાન સાફ કરવા લાગ્યા અને બિલ્ડિંગના સીસીટીવી તપાસતા તેમને જાણવા મળ્યું કે સવારે પાંચ વાગ્યાના અરસામાં ક્રોમાના શોરૂમ તરફથી એક બાઇક ચાલક આવે છે અને તે દુકાનના શટરમાં કોઈ જ્વલનશીલ પદાર્થ નાખીને દુકાનમાં આગ લગાવીને જતો રહ્યો છે. આ બાબતે દુકાનદારે કહ્યું કે મારી સાથે દુશ્મનાવટના આ કામ કોઈએ કર્યું છે, મારી દુશ્મનાવટમાં બીજાનું પણ નુકસાન થઈ ગયું હોય. દુકાનદારે કહ્યું કે દુશ્મનાવટમાં કોઈએ આમ કામ કર્યું છે. સીસીટીવીના આધારે હાલ પોલીસે તપાસ હાથ ધરી છે.
મારો પટેલ પાન નામનો ગલ્લો છે. અટલાદરા બ્રહ્મકુમારી મંદિર પાસે જીએફ ચોત્રીસ નંબરની દુકાન છે. વર્ધમાન એન્કલેવ કોમ્પ્લેક્સ છે, એની અંદર પટેલ પાન દુકાનની અંદર રાત્રે સાડા દસ પોણા અગિયાર હું દુકાન બંધ કરીને ગયો હતો ત્રીસ તારીખને રાત્રે. એટલે પહેલી તારીખને સવારે, અઠ્યાવીસ તારીખે, સોરી, અઠ્યાવીસ ફેબ્રુઆરીને રાત્રે હું દુકાન બંધ કરીને ઘરે ગયો હતો સાડા દસ પોણા અગિયાર વાગે. ત્યાર પછી પહેલી તારીખેને સવારે પાંચ વાગે કોઈ મળસ્કે આ રીતે આગ લગાવીને જતો રહે છે. પણ મને ખબર પડે છે સવારમાં આઠ વાગે. બાજુવાળા કાકા જ્યારે કચરો વાળતા હોય છે ત્યારે એમણે મને ફોન કર્યો કે ભાઈ, તમારી દુકાનમાં આગ લાગી છે. એટલે હું સવારમાં આવું છું અને નોર્મલ હું જોઉં છું, મેં કંઈક કારણોસર લાગી હશે, એટલે પછી હું કંઈ બહુ ધ્યાન આપતો નથી. દુકાન સાફ સફાઈ કરવા માટે બે માણસ પણ લાવું છું અને સાફ સફાઈ કરાવવાનો પ્રયત્ન કરું છું. પણ એટલામાં સીસીટીવી કોમ્પ્લેક્સના મેં ચેક કર્યા તો એની અંદર મને જાણવા મળ્યું કે કોઈ અજાણ્યો ઈસમ સવારમાં પાંચ વાગે બાઇક લઈને આવે છે કોમ્પ્લેક્સની અંદર, ક્રોમા શોરૂમ તરફથી આવે છે. કોમ્પ્લેક્સમાં મારી દુકાન આગળ બાઇક ઊભું રહે છે, એની બાઇક ઉપર એક થેલી લટકાયેલી છે. લગભગ સીડી ડિલક્સ બાઇક હોય એવું મને લાગી રહ્યું છે. હવે એની અંદરથી એ શું કેમિકલ કે પેટ્રોલ જેવું કંઈ કાઢે છે અને શટર આગળ નાખી અને ત્યાં આગળ દીવાસળી લગાવી અને ત્યાંથી ભાગવાનો પ્રયત્ન કરતો પણ એ કેમેરાની અંદર દેખાય છે, પણ એનો ક્લિયર ચહેરો કે નંબર પ્લેટ એ દેખાતી નથી. એ કદાચ સરકારી કેમેરાના માધ્યમથી કે સરકારી ફૂટેજથી એ આપણને જાણવા મળી શકે એમ છે. આ તો એકચ્યુઅલી મારી પર કોઈ પર્સનલી દુશ્મનીને લીધે આ કર્યું હોય એવું લાગે છે, પણ હવે કોણ હોઈ શકે, શું હોઈ શકે મને ખબર છે નહીં. પણ કદાચ આ મારી પર કરવા જતાં આખું કોમ્પ્લેક્સ, જેમ કે બાજુમાં હોટલ છે, ગેસના બાટલ હતા, મારો આ ઓક્સિજનનો બાટલ બહાર હતો, અને આ ઉપર જે છે એસીપી કેનોપી સીટ, એની અંદર આખા કોમ્પ્લેક્સના વાયરિંગ આવેલા છે. તો જો આ પકડી લે તો આખું કોમ્પ્લેક્સ આગ પકડી લે, પણ એ તો આગ ઓલવાઈ ગઈ એટલે આ અંગેની જાણમાં કાચી અરજી અત્યારે પોલીસને આપી છે, ગુજર સાહેબને જાતે જ આપી હતી આ અરજી આ અંગેની જાણ માટે, પણ સ્ટાફ થોડો બિઝી હોવાથી કોઈ હજુ આવ્યું નથી આજે.